ઓમ શ્રી પરમાત્મને નમઃ. shreemad bhagvad geeta અથ દ્વાદશોધ્યાયઃ. પાછળના સાત શ્લોકોમાં ભગવાને સિદ્ધ ભક્તોના કુલ ઓગણચાળીસ લક્ષણો બતાવ્યા. હવે આજના શ્લોકમાં ભગવાન અર્જુનના પ્રશ્નનો સ્પષ્ટ રીતે ઉત્તર આપે છે. તો ચાલો આપણે સૌપ્રથમ શ્લોકના માધ્યમથી ને પછી એનું ભાષાંતર અને થોડુંક વિવેચનના માધ્યમથી આ શ્લોકને સમજવાનો પ્રયત્ન કરીએ કે ભગવાને આ શ્લોકમાં શું કહ્યું છે. શ્રી ભગવાનુવાચ યે તુ ધર્મ્યામૃતમિદં યથોક્તમ પર્યુપાસતે શ્રદ્ધાના મત્પરમા ભક્તાસ્તેતીવ મે પ્રિયાઃ. યે એટલે કે જે, તું એટલે પરંતુ, જે શ્રદ્ધાળુ માણસો મારે પરાયણ થઈને ઉપર કહેલા ધર્મમય અમૃતને નિષ્કામ પ્રેમ ભાવે સેવે છે એ ભક્તો મને સૌથી પ્રિય છે. આ શ્લોકમાં યે તું, યે એટલે કે ભક્તનો જ સંકેત કર્યો છે કે જે ભક્ત. અને અહીં આગળના પહેલા શ્લોકમાં અર્જુનનો પ્રશ્ન હતો, એમાં અર્જુને યે પદનો પ્રયોગ કર્યો હતો. એ જ પ્રશ્નના ઉત્તરમાં ભગવાને બીજા શ્લોકમાં સગુણની ઉપાસના કરવાવાળા સાધકોને પોતાના મતે યુક્ત આત્મા બતાવ્યા છે. પછી એ જ સગુણ સાકારની ઉપાસનામાં જે સાધન બતાવ્યા અને પછી સિદ્ધ ભક્તોના લક્ષણ બતાવીને હવે એ જ પ્રસંગનો ઉપસંહાર કરે છે. યે પદ પરમ શ્રદ્ધાળુ ભગવત પરાયણ સાધકોને માટે આવ્યું છે, જે સિદ્ધ ભક્તોના લક્ષણને આદર્શ માનીને સાધના કરે છે. તું તું એટલા માટે આવ્યું છે કે પરંતુ પરંતુ એટલા માટે આવ્યું છે કે સિદ્ધ ભક્તોની અપેક્ષાએ સાધક ભક્તો ભગવાનને વિશેષ પ્રિય છે. શ્રદ્ધાના એટલે કે શ્રદ્ધાળુ માણસો. તો શ્રદ્ધાના એટલે કે ભગવાનને પરમ આશ્રય, પરમ ગતિ, સૌનું આત્મ સ્વરૂપ અને સર્વથી પર પરમ પૂજ્ય માનીને વિશુદ્ધ પ્રેમથી ભગવાનની પ્રાપ્તિ માટે તત્પર થયેલા મનુષ્યો, એને ભગવાને કીધું શ્રદ્ધાળુ માણસો. મતપરમા, મતપરમા એટલે કે ભગવાનને પરાયણ થયેલા જે સિદ્ધ પુરુષો છે, મહાત્મા છે, જ્ઞાનીઓ છે, એમનામાં આદર ભાવ રાખીને અને વિશ્વાસ રાખીને, શ્રદ્ધા રાખીને જે સાધક મનુષ્યો એમને અનુસરે છે.
અને એના માટે જ ભગવાનને પરાયણ થાય છે. આ રીતે ભગવાનનું ચિંતન કરવાથી અને ભગવાન ઉપર જ નિર્ભર રહેવાથી એ બધા જ ગુણો એવોમાં આપોઆપ આવી જાય છે. એને જ અહીં ભગવાને મત પરમાહા એમ શબ્દથી પ્રયોગ કર્યો છે. ધર્મ્યા અમૃતમિદં યથોક્તમ પર્યુપાસતે. જે સિદ્ધ ભક્તોના ઓગણચાળીસ લક્ષણો બતાવ્યા તે ધર્મથી ઓતપ્રોત છે, આથી તે અમૃત તુલ્ય છે. અને એટલે જ ભગવાને અહીં ધર્મમય અમૃત તુલ્ય જે સાધના છે તેને ભગવાને બતાવવા માટે અહીં ધર્મ્યામૃતમિદય એમ શબ્દનો પ્રયોગ કર્યો છે. ભગવાન કહે છે કે ધર્મમય અમૃત તમને ક્યારે પ્રાપ્ત થશે? તો જ્યારે તમારો સાધકનો ઉદ્દેશ્ય સહેજ પણ ધન, માન, મોટાઈ, આદર, સત્કાર, સંગ્રહ, સુખ, ભોગ વગેરે ન હોય ને એક માત્ર ભગવાનની પ્રાપ્તિનો જ ઉદ્દેશ્ય હોય ત્યારે જ આ વસ્તુ શક્ય બને છે. શ્રીમદ ભગવદ્ ગીતાના પ્રત્યેક પ્રકરણના બધા લક્ષણો ધર્મામૃત જ છે. આથી સાધક જે પ્રકરણના લક્ષણોને આદર્શ માનીને સાધના કરે છે તેને માટે તે જ ધર્મ્યામૃત કહેવામાં આવશે. ટૂંકમાં કહીએ તો જે ભક્તમાં સહેજ પણ વિકાર ના હોય અને એનું અંતઃકરણ ભગવાનની પ્રાપ્તિ માટે જ જો આગળ વધતું હોય તો એને અહીં ભગવાને ધર્મ્યામૃતમ આમ નામ આપ્યું છે. પર્યુપાસત એટલે કે સારી રીતે સેવન કરવું. તો કોણ ભગવાનનું સારી રીતે સેવન કરી શકે છે? જેનામાં રાગ, દ્વેષ, ઈર્ષ્યા, માન, મોટાઈ નથી, એ જ ભગવાનનું સેવન સારી રીતે કરી શકે છે, ભગવાનની નજીક જઈ શકે છે, ભગવાનનું ધ્યાન ભજન કરી શકે છે. ભક્તાસ્તે તીવ મે પ્રિયાઃ, ભક્તિ માર્ગ ઉપર ચાલવાવાળા ભગવાનને આશ્રિત મનુષ્યો માટે અહીં ભક્તાહા આમ પદ ભગવાને વાપર્યું છે. અર્જુને આ અધ્યાયના શરૂઆતમાં જ પ્રશ્ન ભગવાનને પૂછ્યો કે ભગવાન તમને સગુણ સાકાર રૂપે ભજે છે તે ઉપાસકો ગમે છે કે નિર્ગુણ નિરાકાર રૂપે ભજે તમને એ ઉપાસકો તમને શ્રેષ્ઠ છે? એમાં એ બેમાંથી કોણ શ્રેષ્ઠ છે? ત્યારે ભગવાને આ પ્રકરણની શરૂઆત કરી છે અને આજે અંત આવી ગયો છે એનો. ભગવાને સ્પષ્ટ કહી દીધું છે કે મને બંને જ ઉપાસકો પ્રિય છે, પરંતુ જે સગુણ સાકાર રૂપે ભજે છે એ મને માતાના નાના બાળકની જેમ પ્રિય છે. જેમ માતાને મોટું બાળક હોય તે થોડુંક અલગ થાય તો પણ એને વાંધો નથી આવતો, નિશ્ચિંત થઈને બીજાની સાથે મોકલી દે છે. જ્યારે નાનું બાળક હોય તે માતા પોતાનાથી દૂર નથી કરતી. એટલે નિર્ગુણ નિરાકાર રૂપે ભજે છે તે એ લોકો માટે રસ્તો એમની જાતે જ પસંદ કરવો પડે છે અને કદાચ નિર્ગુણ નિરાકાર રૂપે ભજે અને એ એમાં એમની ઉપાસનામાં કંઈ ભૂલ થતી હોય તો એ ભૂલ પણ એમની જાતે જ પકડવી પડે છે. આથી એ રસ્તો થોડો કઠિન છે, એ માર્ગ થોડો અઘરો છે. આથી ભગવાને કહ્યું છે કે જે સગુણ સાકાર રૂપે મને ભજે છે એ મને પ્રિય છે, જેમ માને નાનો બાળક પ્રિય હોય છે એવી રીતે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે ભક્તિયોગો નામ દ્વાદશોધ્યાયઃ. આ રીતે ઓમ તત્સત આ ભગવાન નામનો ઉચ્ચારણપૂર્વક બ્રહ્મવિદ્યા અને યોગ શાસ્ત્રમય શ્રીમદ ભગવદ્ ગીતોપનિષદ રૂપી શ્રી કૃષ્ણ અર્જુન સંવાદમાં ભક્તિ યોગ નામનો બારમો અધ્યાય પૂરો થયો. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ હરયે નમઃ, હરયે નમઃ, હરયે નમઃ. યોગેશં સચ્ચિદાનંદં વાસુદેવં વ્રજપ્રિયં ધર્મ સંસ્થાપકં વીરં કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રી કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. આ રીતે વીસ પાંખડીઓવાળું બારમા અધ્યાયનું પુષ્પ ભગવાનને અર્પણ કરીએ છીએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત. જય સ્વામિનારાયણ. જય માતાજી. નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.